અખાત્રીજનો દિવસ આવ્યો, શું કરે છે ભગવાન? સંત હરિજન સર્વે સુણો થઈ સાવધાન. મહારાજ શ્રીના મામી છે ગૌરીબાઈ જેનું નામ, નિજ ઘરે રસોઈ કરી જમાડ્યા શ્રી ઘનશ્યામ. પૂરી કચોરી દહીં વડા રસોઈ નાના પ્રકાર, જાણીને જમવા બોલાવ્યા શ્રી હરિને તેણી વાર. જમાડીને કર્યો ચાંદલો ભાલ વિશાળ મોજાર, ડગલી ટોપી ધોતી ત્રણે વસ્ત્ર આપ્યા તેણી વાર. પટ પહેરાવ્યા પ્રેમ થકી કર્યો આદર સત્કાર, પગે લાગી મોકલી દીધા ત્યાંથી પોતાને દ્વાર. પગે લાગી મોકલી દીધા ત્યાંથી પોતાને દ્વાર. જમીને આવ્યા ઘરે જીવન, સુવાસીની બોલ્યા છે વચન. રસોઈ કરી જોઉં છું વાટ, તમે ક્યાં કરી આવ્યા આ ઘાટ? કોણે વસ્ત્ર પહેરાવ્યા તમને, કૃપા કરી કહો હરી અમને. કેને ઘરે કર્યા છે ભોજન, સાચે સાચું બોલો ભગવાન. પ્રભુ બોલ્યા નહીં કાંઈ મુખે, ગયા આંબલી હેઠે તે સુખે. ચોતરા પર પોઢ્યા જઈને પ્રભુજી શૂન્ય મુન્ય થઈને. રેવતીજી થયા છે ઉદાસ, કરવા લાગ્યા મન વિમાસ. ત્યાંથી ઉઠીને આવ્યા છે પાસ, કેમ રીસાણા છો અવિનાશ? પછે ગલી કરી છે પડખે, હાસ્ય કરે શ્રી હરિ હરખે. બેઠા થયા છે અંતર જામી, બોલ્યા કટાક્ષમાં બહુ નામી. તમને કહ્યું તુમે સાક્ષાત, તે તો વિસારી મૂકી છે વાત. ભમૈડો તો મંગાવી દ્યો એક, મારે રમવા માટે વિશેક.
અમારા મોટા ભાઈને કહીએ તે તો મારવા આવે શું લઈએ, એમ કહી થયા છે ઉદાસ. સુવાસીની ધરે મન ત્રાસ. ભાભીએ ભીડ્યા હૃદય સાથ, બોલ્યા મસ્તકે ફેરવી હાથ. મારી ભૂલ થઈ મહારાજ, ક્ષમા કરો એ અપરાધ આજ. ભમૈડો મંગાવી દેશું અમે, હવે રાજી થાઓ પ્રભુ તમે. કાલે લાવી આપીશું જરૂર, એવો વિશ્વાસ રાખજો ઉર. એવું સુણીને થયા પ્રસન્ન, વાલીડો બોલ્યા મુખે વચન. ગૌરી મામીએ મુને જમાડ્યો, વસ્ત્ર આપી આનંદ પમાડ્યો. વળી પૂજા કરી છે અમારી, ભાંગી નાખી આ ભ્રાંતિ તમારી. સુવાસીની બાઈ રાજી થયા, એવા થકા સદનમાં ગયા. ભમરડાનો વિશ્વાસ ધારી, કૃષ્ણ પોઢી ગયા સુખકારી. જ્યારે થયો છે પ્રાતઃ કાળ, વેલા ઉઠ્યા છે પરમ કૃપાલ. બહિર્ભૂમિ જઈને પોતે આવ્યા, નિજ ચરણ કર ધોવરાવ્યા. લાવ્યા બાજોઠ તે હજબાઈ, પૂર્વ મુખે ઢાળી દીધો ત્યાંઈ. તેના ઉપર બેઠા જીવન, વર્ણીએ કર્યું દંત ધાવન. આવ્યો વાણંદ સુસ્તી એ નામે, ક્ષૌર કરાવ્યું શ્રી ઘનશ્યામે. નારાયણ સરે ભગવાન, શ્રીપતિ ગયા કરવા સ્નાન. નાતા નાતા વીતી ગયો પોર, ઘેર્ય નાવ્યા શ્રી ધર્મ કિશોર. ધર્મદેવ ગયા જ્યારે નાવા, તે સાથે પ્રભુજી ઘેર આવ્યા. નિત્ય વિધિ કર્યો છે નિરાતે, પાઠ પૂજા કરી બહુ ભાતે. પછી જમવાને બેઠા જીવન, જમી તૃપ્ત થયા ધર્મ તન. ચડું કરી ઉઠ્યા અલબેલો, બારણે આવ્યા સુંદર છેલો. લાવ્યા ભમૈડો તે હજબાઈ, હરિ કૃષ્ણે લીધો કરમાઈ. વેણી માધવ પ્રયાગ મિત્ર, સખા સહિત ચાલ્યા પવિત્ર. ગયા ગામના ચોરા મોજાર, ત્યાં રમત રમ્યા ઘણી વાર. એટલામાં બની બીજી વાત, સુણો રામ શરણ સાક્ષાત. બમની પૂરનો જે દીવાન, તેને મન ઘણું અભિમાન. આવ્યા છુપૈયા પૂર મોજાર, સાથે સિપાઈ છે ઘણા ત્યાર. મોતી ત્રવાડીનો કંઈક વાક, આવ્યો પકડવાયા ડે આંક. મોતીરામને કબજે કીધા, બેઉ હાથ તેના બાંધી દીધા. મામો થયા મન દિલગીર, જોયું ભાણેજના સામું ધીર. ભાણેજે દેખાડ્યો છે પ્રતાપ, તરત ટાળી નાખ્યો છે સંતાપ. હાથ બાંધેલા તે ગયા છૂટી, જાણે દીવાનની દોરી તૂટી. રામ રૂઠે તેને કોણ રાખે, પ્રભુ બેલી તેને કોણ ચાખે. દેખાડ્યું ભયભીત આચરણ, દીવાને દેખ્યું નજરે મરણ. વાલાએ કરી છે દ્રષ્ટિ વક્ર, ચડી આવ્યું યમદૂત ચક્ર. દીવાને દેખ્યા ત્યાં યમદૂત, મોટા વિકરાળ મજબૂત. કાળા કાજળ સરખા દેહ, શસ્ત્ર બાંધીને આવ્યા છે તેહ. સૈન્ય સહિત જે કાર ભારી, એવું દેખે ભયંકર ભારી. દોડી દોડીને મારવા આવે, કાર ભારીને કોણ બચાવે. ભય પામીને નાઠો તે ભૂર, પ્રાણ લઈને પાપી જરૂર. છિન્ન ભિન્ન થયું સૈન્ય સર્વ, ગાળી નાખ્યો છે એમનો ગર્વ. છુપૈયા પૂરના વાસી લોક, થયા સુખી ટળી ગયો શોક. પામ્યા આશ્ચર્ય તે નર નારી, વારે વારે જુએ છે વિચારી. ત્યાર પછી વળી ઘનશ્યામ, સખા સંગ લઈ અભિરામ. ઈશાન ખૂણે નરેચા ગામ, તેની સમીપમાં ગયા શ્યામ. ત્યાં છે જાંબુના વૃક્ષ વિશેક, ફળ પાકી રહ્યા છે અનેક. સખા સહિત તૈયાર થયા, જાંબુડા ખાવા સારું ત્યાં ગયા. સખા પ્રત્યે કહે ભગવાન, જાંબુડા ખાવાનું હોય મન. સઘળા આવો અમારી પાસ, હાથ વધાર્યા તે અવિનાશ. જાંબુડાની પકડી છે ડાળ, બેઉ હાથ વડે તત્કાળ. હલાવી જાંબુ હેઠા જ પાડે, સખાઓને સુખેથી જમાડે. જેને જેટલા જમવા હોય, સારી પેઠે ખાવો આવી કોઈ. વળી ખોળા ભરી લેજો ખાતે, નારાયણ કહે છે નિરાતે. એવામાં આવ્યા છે રખવાડ, એને વ્યાપી ગયો ઘણો કાળ. જે શિકા લીધી છે કરમાએ, આવ્યો દોડીને મારવા ત્યાંએ. તેને આવતો દેખ્યો પ્રભુએ, કર લાંબો વધાર્યો વિભુએ. હાથ જાલીને પાછો હટાવ્યો, ધરણી પર તેને ધસાવ્યો. તેનો ઉતરી ગયો છે હાથ, ચક્રી ખાઈ પડ્યો પૃથ્વી માથ. તે સમય હરિ કૃષ્ણ કૃપાળ, સખા સહિત નાઠા તત્કાળ. આવ્યા છુપૈયા પૂર પાવન, ગયા પોત પોતાને સદન. છાના માના આવ્યા છે જીવન, જેમ જાણે નહીં કોઈ જન. પછી બે ઘડી લાગી છે વાર, રખવાડ ઉઠ્યો તે હઠાર. જ્યારે આવી શરીરની શુદ્ધ, ઊભો થયો છે મતિ વિરુદ્ધ. ખોઈમાં નાખ્યો છે નિજ કર, આવ્યો ધર્મને ઘેર સત્વર. આવી ધર્મને તે કેવા લાગ્યો, તવ પુત્રે મુજ કર ભાંગ્યો. સૂત લાડકવાયો તમારો, તેણે ભંજવાડ કર્યો મારો. જાંબુ ખવાય તેટલા ખાધા, બીજા બાકીના બગાડી દીધા. ધર્મ કહે તમે રખવાડ, મારા ઘનશ્યામ નાના બાળ. કદી જાંબુ ફળ ખાધા હોય, ખોટી વાત કહે નહીં કોઈ. પણ કોછો ભાંગી નાખ્યો હાથ, નથી મનાતું તે મન સાથ. એવું સુણીને ભાઈ જોખન, બોલ્યા રખવાડને વચન. તમો રામ દિન કોટવાલ, બોલતા તારું મોઢું સંભાળ. જુઓ ભાઈ જુલમ આ વાત, ઘનશ્યામે કરી એની ઘાત. 35 વર્ષનો તું પેલવાન, જાણે પંજાબી મહાબલવાન. ઘનશ્યામ તો છે નાનું બાળ, તેને ખોટું આરોપે છે આળ. બોલતા નથી થાતો વિચાર, તુને લાજ નથી રે લગાર. ચાલ્યો જાછાનો માનો તું વાટ, બીજા કરનો થાશે આઘાટ. એવું કહી ત્યાં ચપટી મૂકી, અનંતને શકે કોણ ટોકી. સામા ઊભા છે શ્રી અવિનાશ, વાલો કરવા લાગ્યા છે હાસ. રીસે ભરાણો છે રખવાડ, નખ શિખા સુધી ચડ્યો કાળ. કાંઈ ચાલ્યો નહીં ત્યાં ઉપાય, ઘણો પસ્તાવો મનમાં થાય. ક્રોધાતુર થયો ગયો ઘેર, જાણે જીવન થઈ ગયું ઝેર. સર્વલોક મળી સમજાવે, હવે નહીં થાય કાંઈ પસ્તાવે. નાના બાળકે ભાંગ્યો આ હાથ, વાત કેશો ન કોઈની સાથ. લોકને કહેશો તો જાશે લાજ, અમે સત્ય કહીએ છીએ આજ. મન સમજી ગયો તે સાર, વાત કાઢી નહીં ઘર બાર. લાજથી તે ન બોલ્યો લગાર, કરે પસ્તાવા સાથે વિચાર.
અનેકનો કરવા ઉદ્ધાર, વાલો કરે લીલાનો વિસ્તાર. મુક્ત હોય તે જાણે છે પરમ, બીજા શું સમજે એનો મર્મ. મુક્ત હોય તે જાણે છે પરમ, બીજા શું સમજે એનો મર્મ. ઇતિ શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિમોતી ત્રવાડીને રાજાના બંધનથી છોડાવ્યા એ નામે 57મો તરંગ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય.